કોંગ્રેસે મજબૂત ઉમેદવારો જાહેર કરતા ભાજપ જે છે તે બેકફૂટ પર આવી ગઈ છે. સાબરકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી હવે જોરોશોરથી ચૂંટણીના પ્રચારમાં લાગી રહ્યા છે. ત્યારે તુષાર ચૌધરીએ ભાજપને પડકાર ફેંક્યો છે. શું પડકાર ફેંક્યો છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Tushar ચૌધરીએ અરવલ્લીનો આજે પ્રવાસ કર્યો. તુષાર ચૌધરીએ રણનીતિથી જે છે તે ચૂંટણીનો પ્રચાર જે છે તે હવે શરૂ કર્યો છે. તેઓ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે ચર્ચાઓ કરી અને ધનુસરા તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો સાથે બેઠક પણ યોજી હતી. ત્યારે તેમણે ભાજપને પડકાર ફેંકતા સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસની જ જીત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો અને જીતનો હુંકાર ભરતા તેમણે વધુમાં શું કહ્યું તે જોઈએ આ વિડીયોમાં.
ઇન્ડિયા ગઠબંધન દ્વારા congress પક્ષના ઉમેદવાર તરીકે પાંચ સાબરકાંઠા લોકસભા સીટમાં મારી પસંદગી કરવામાં આવી છે. ગઈકાલથી જ અમે તાલુકે તાલુકે પ્રચારનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે ગઈકાલે હિંમતનગર ના તલોદ અને પ્રાંતિજ તાલુકામાં અમે પ્રવાસ કર્યો હતો. આજે અરવલ્લી જિલ્લાના ધનસુરા ગામે અને ત્યારબાદ મોડાસા તાલુકામાં પણ પ્રવાસે જવાના છે. અત્યારે congress પક્ષમાં એક ઉત્સાહનો માહોલ છે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં સાબરકાંઠા બેઠક સો ટકા congress પક્ષ જીતશે એવો આશાવાદ અને ઉન્માદ કાર્યકરોમાં અને આગેવાનોમાં દેખાઈ રહ્યો છે. કારણ એ જ છે કે સામા પક્ષે આપણે જોયું હશે કે લોકોએ ઉમેદવાર બદલવા પડ્યા, બીજા ઉમેદવારનો પણ વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. એવા સંજોગોમાં congress પાર્ટીએ પણ આ બધું પહેલી વહેલી વાર જોયું છે. અત્યાર સુધી એવું આ ભૂતકાળમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં કોઈ અવાજ નહોતું કરતું, પણ આજે જે અવાજની શરૂઆત વડોદરાથી થઈ એ સાબરકાંઠા સુધી આવી, સાબરકાંઠાથી બનાસકાંઠા ગઈ, બનાસકાંઠાથી રાજકોટ ને રાજકોટથી અમરેલી સુધી પહોંચી ગઈ છે. એ જ બતાવે છે કે જે ભારતીય જનતા પાર્ટીએ congress યુક્ત ભાજપ બનાવવાની શરૂઆત કરી છે, એની સામે જે કાર્યકર્તાઓના આગેવાનોનો આક્રોશ અત્યારે ધીરે ધીરે બહાર આવી રહ્યો છે. પણ મને એવું લાગે છે કે સાત મે આવશે ત્યાં સુધીમાં તો એ વિસ્ફોટનું સ્વરૂપ પકડશે અને એના કારણે ઘણા બધા સમીકરણો અહીં ગુજરાતમાં બદલાઈ જાય તો નવાઈ નહીં પામતા એવું વાતાવરણ આજે થઈ રહ્યું છે. અને congress પક્ષે જે ઉમેદવારો પણ પસંદ કર્યા છે એ એવા મજબૂત ઉમેદવારો પસંદ કર્યા છે કે જે આજે એને કારણે પણ ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવી ગયો હોય એવું લાગી રહ્યું છે.
ત્યારે હવે જોવાનું રહ્યું કે તુષાર ચૌધરીનો જીતનો દાવો જે છે તે ભાજપને કેટલા અંશે નડી શકે છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.